પરશુરામ ભટ્ટા પાસે ઘરના છાપરે પતંગ ચગાવતા 13 વર્ષના કિશોરનું કરંટ લાગવાથી મૃત્યુ નીપજ્યું હતું. શહેરના પરશુરામ ભટ્ટા પાસે ઘરના છાપરે પતંગ ચગાવતા 13 વર્ષના કિશોરનું કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. જય અંબે નગરમાં રહેતો પિયુષ ચૌહાણ ઘરના છાપરે પતંગ ચગાવતો હતો. દોરાને પથ્થર બાંધી લંગર નાખવા જતાં તેને કરંટ લાગવાથી તેનું મોત નીપજ્યું હતું. પિતા વગરના અને ત્રણ બહેનોએ એકમાત્ર ભાઈ ગુમાવતા પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી. સયાજીગંજ પોલીસ મથક અધિકારીએ પ્રાથમિક તબક્કે કરંટ લાગવાથી મોત થયું હોય તેવું જાણવા મળ્યું છે. જણાવ્યું હતું. પીએમ બાદ રિપોર્ટ આવે ત્યારે કારણ જાણી શકાશે. રવિવારે જીઈબી અધિકારીઓ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરી હતી.
આજે અંબેનગર છે, પરશુરામનો ભટ્ટો છે, સયાજીગંજ નામથી ઓળખાય છે એરિયો. તો ત્યાં આગળ એક બે છોકરો પિયુષ રંજીત ચૌહાણ કરીને એનું નેમ છે, પતરા ઉપર પતંગ માટે ચડેલો અને જીબીના કેબલ 36 ટચે ટચ છે. જીબી વાળાની ભૂલો છે, એના લીધે આજે અમારો છોકરો ગુમાવવો પડ્યો છે જીબીને કારણે, બરોબર છે. અને અમને સખત ન્યાય જોઈશે, કારણ કે આ એમની લાપરવાહી માટે આજે અમારો છોકરો ગુમાવવો પડ્યો. જીબીને સાહેબ કોન્ટેક્ટ તો હમણાં તો એમ તો નહીં કર્યા, પણ આ તો ભૂલ છે ને સાહેબ, કારણ કે આ લોકો બિલો કાપવા માટે આવે છે, લાઇટ બિલો આવે બાકી રાખીએ છીએ તો કાપવા આવી જાય છે, તો ત્યારે એમનું ધ્યાન નથી પડતું, ત્યારે એમનું ધ્યાન નથી પડતું કે આ વસ્તુ ખોટી છે, તો અમને સુધારવું પડે. જ્યારે તમારું કોઈ લાઇટ બિલ બાકી રાખે તમે કાપી નાખો છો, તો આ ભૂલો તમારી કોણ માફ કરશે? ભગવાન બી તમને નહીં માફ કરે આવી રીતે ભૂલો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.